Gir Somnath જિલ્લાના તાલાલા ખાતે હિરણ નદીના કિનારે આવેલા માતા શ્રીબાઈનું નવનિર્મિત મંદિર આશરે દસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામ્યું છે. આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસ યોજવામાં આવ્યો છે, જેમાં પ્રથમ દિવસે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ અને વન, પર્યાવરણ તેમજ પ્રવાસન મંત્રી મુળુ બેરા તેમજ સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય અને સંતો અને મહંતો હાજર રહ્યા હતા. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેર જનમેદનીને સંબોધતા કહ્યું હતું કે અહીંના વિકાસ માટે ફૂલની પાંખડી સ્વરૂપ સોળ કરોડ રૂપિયા શ્રીબાઈ માતાજીના ચરણે ધરું છું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત સહિત દેશ વિદેશમાં વસતા પ્રજાપતિ સમાજના લોકો સરળ અને મહેનતુ છે. પ્રજાપતિ સમાજે આપેલા દાનથી આ ધામને વિકસાવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રજાપતિ સમાજે મહાનુભાવોને શ્રીબાઈ માતાજીનું સ્મૃતિચિહ્ન મોમેન્ટો આપી અભિવાદન કર્યું હતું.
આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બહેરા, સત્તાધારના મહંત પૂજ્ય વિજયદાસ બાપુ, અમારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી ભગાભાઈ બારડ, પ્રદેશના મંત્રી શ્રી ઝવેરભાઈ ઠકરાર, જિલ્લાના પ્રમુખ શ્રી મહેશભાઈ પીઠિયા, પૂર્વ સાંસદ રાજ્યસભા શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ સાંસદ ચીનુભાઈ ગોહિલ, તલાલા નગરપાલિકાના પ્રમુખ શ્રી અમિતભાઈ ઉનડકટ, રાજકોટ કોર્પોરેશન પક્ષના નેતા શ્રી લીલુબેન જાદવ, તલાલા શહેરના પ્રમુખ શ્રી મુકેશભાઈ દેવળિયા, પ્રતિષ્ઠા મહોત્સવના દાતા શ્રી લલિતભાઈ ચાંદેગરા, મુખ્ય દાતા શ્રી વિજયભાઈ ગોહિલ.